સંઘ પ્રદેશ દમણમાં નાની દમણના શહેરી વિસ્તારમાં ચાર રસ્તા નજીક આવેલી દ્વારકાધીશ, કુમકુમ એવી ત્રણ જેટલી રેડીમેડની દુકાનમાં રાત્રિ દરમિયાન ચોરીનો બનાવ બનવા પામ્યો છે. નાની દમણના શહેરી વિસ્તારમાં ચાર રસ્તા નજીક વિશ્વકર્મા મંદિરની બાજુમાં આવેલી દ્વારકાધીશ અને કુમકુમ એમ ત્રણ જેટલી રેડીમેડ દુકાનમાં ચોરો છાપરા ઉપર ચડી છાપરુંને કાપીને અંદર આવ્યા હોવાની માહિતી મળી છે અને ત્રણ જેટલી દુકાનોમાં ચોરી કરી રેડીમેડના કપડાં સાથે રોકડા રૂપિયાની ચોરી થઈ હોવાની માહિતી મળી રહી છે. જોકે આ અંગે બનાવ સંદર્ભ પોલીસ ફરિયાદ પણ થઈ છે.
તોડફોડ કરી નાખી.
કેવી રીતે આ લોકો દુકાનમાં પ્રવેશ કર્યો?
ઉપરથી પતરા કટરથી કાપીને અંદર ઘૂસેલા છે.
પોલીસને જાણ કરીને એમનું શું કહેવું છે?
પોલીસને બોલાવ્યા છે, પોલીસ જાણકારી કરી ગયા છે અને આશ્વાસન આપ્યું છે કે તમને હવે ચોવીસ કલાકની અંદર અંદર જાણકારી થઈ કરી.
આ કઈ કઈ દુકાનમાં ચોરી થઈ છે અને લગભગ મુદ્દામાલ ટોટલ કેટલો ચોરી થયો હશે?
લગભગ સમથિંગ પાંત્રીસ ને પચાસ ને સાઠ સિત્તેર હજાર જેવું છે.
અને કઈ કઈ દુકાનમાં ચોરી થઈ?
સિત્તેર હજાર કેશથી બાકી થોડા ઘણા કપડાં લઈ ગયા છે.
દ્વાર હા, દ્વારકાધીશ છે, દ્વારકા કિડ્સવેર છે અને કુમકુમ, ત્રણ દુકાનમાં.
Thank you.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે.
Ganga કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.